સત્યવાદી.
ધિકાર છે મારા જેઠ ધર્મ રાય સન થયા સતવાદી.
ધિકાર છે મારા જેઠ ધર્મરાય સામે થયા સત્યવાદી.
પારકા દીકરા લડાઈ મારે, પારકા દીકરા લડાઈ મારે, તો તેરે ભોગવે ગાદી રે. મારા અણસમજુ બાળકને બીડું કોણે આપ્યું રે?
પારકા દીકરા લડાવી મારી, પોતે ભોગવવી છે ગાદી રે. હે મારા અણસમજુ બાળકને બીડું કોને આપ્યું રે?
અધિકાર છે આ ભીમરાયને શું કામ થયા સતવાદી?
અધિકાર છે આ ભીમસેનને જેને થયા સત્યવાદી.
અધિકાર છે આ ભીમસેનને સને થયા સતવાદી.
અધિકાર છે આ ભીમસેનને જેને થયા સત્યવાદી.
ખાઈ ખાઈને
ફાંદ વધારી,
ખાઈ ખાઈને ફાંદ વધારી,
જાણે પધારવાની વેશ મારા અણસમજુ બાળકને બીડું કોને આપું રે? મારા અણસમજુ બાળકને બીડું કોને આપ્યું રે?
કોને આપ્યું રે? મારું કાળજું કાચું રે, મારા અણહમજુ
બાળકને બીડું કોને આપ્યું રે?
મારા છોકરાને જો તમે યુદ્ધ જવા દો તો તમને બ્રહ્મહત્યાનું પાપ છે.
ભાઈ ભાઈ.
કેમ ભાઈઓ, આજે સંકટમાં આપણે ફસાયેલા છે. સહદેવભાઈ, તમે તો ત્રિકાળ જ્ઞાની છો, તમને પૂછ્યા વગર તમે કશું કહેતા નથી. પણ આજે એવો સમય એવો છે, દુઃખનો પહાડ આયા, સંકટ આયા. હે સહદેવભાઈ, તમે આનો કોઈ ઉપાય બતાવો. જો ઉપાય નહીં શોધો તો આજે અભિમાન યુદ્ધ જશે અને આપણે બધું ત્રસ્ત થઈ જશે.
અરે ભાઈ ધર્મરાજ, આનો એક જ ઉપાય છે. અરે ભાઈ, આપણે અભિમાનને યુદ્ધે જવા રોકવો જ હોય તો આપણે વૈતરા નગરથી વૈતરાને બોલાવવી પડશે.
વિરાટનગરથી ઓતરાને તેડી લાવવી પડે. કદાચ એના પ્રેમમાં અભિમાન ફસાઈ જાય તો યુદ્ધે જાતો રોકાઈ જાય.
હા તો ભાઈ, હાલ ને હાલ તમે એની તૈયારી કરો, રત્નાને બોલાવી.
રત્નાને બોલાવો. કેમ ભાઈ રત્ના? હે ભાઈ રત્ના!
એ હાલે હાલે રત્ના વીરાની સાંઢ ઘૂઘરા ઘમકે. હાલે વીરા તારી સાંજ ઘૂઘરા ગમ ગમે. હાલે રત્ના વીરાની સાંઢ ઘૂઘરા ઘમકે. હાલે વીરા તારી સાંજ ઘૂઘરા ગમ ગમે. બોલો મહારાજા, શું મારું કામ પડ્યું?
અરે રત્નાભાઈ, અભિમાન યુદ્ધે ચડ્યો છે તો તારે વૈરાટનગર જવાનું છે. એ વૈરાટનગર જવાનું છે.
ક્યાં જવાનું છે?
એ વૈરાટનગર
કા
ઓતરાને તેડવા, ઓતરાને તેડવા જવાનું છે.
ઓતરાને તેડવા?
હા,
કા વળી?
એ અભિમાન યુદ્ધ ચડ્યો છે એટલે રોકવાનો છે.
હે?
એ અભિમાનને રોકવાનો છે,
કા ખુલ્લો રોકવાનો? ભલે જતો જવા દો ને.
પણ હજી નાનો બાર જણ લઈને રોકવાનો છે.
તો
તો તારે વૈરાટનગર ઓતરાને તેડવા જવાનો છે, એટલે પ્રેમ જાળવા ફસાઈ જાય તો યુદ્ધ નો જાય ને.
એવું છે એવું ને
હા
જવું પડશે.
હા, જવું જ પડે ને. અરે રત્ના, સારામાં સારી સાઈટો કેટલી છે?
હા, મારા પાસે છે સાઠ સાડા સાતસો.
અરે એમાંથી સારામાં સારી કઈ છે?
હારા મારી સાડા ત્રણસો.
એમાં એક રાતમાં જઈને પાછી આવી એટલી
એટલી છે એક.
એક તો તે સાઈડ લઈને અત્યારે અત્યારે નીકળતું.
હા, ત્યાં જઈને હું કહેવાનું?
અહીંયા જઈને કહે છે કે ઓતરાને હું તેડવા આવ્યો છું.
એ હાલે હાલે રતના વીરાની સાંડ ઘૂઘરા ગમકે છે. એ હાલે હાલે રતના વીરાની સાંડ ઘૂઘરા ગમકે છે.